હેલો ફ્રેન્ડ્સ, હું છું Dr Sejal Chaudhari, gynecologist and laparoscopic surgeon. આજે આપણે અહીં એક ખૂબ જ મહત્વના ટોપિક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે છે ectopic pregnancy. ઘણી વખત પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે છે, પરંતુ પ્રેગ્નન્સી ગર્ભાશયમાં નહીં રહે અને બીજી કોઈ જગ્યાએ રહી જાય તો આ સ્થિતિ આપણા જીવન માટે જોખમી બની શકે છે. તો ectopic pregnancy એટલે શું, એ કયા કારણોસર થાય છે, એના રિસ્ક ફેક્ટર કયા કયા છે અને એનું મેનેજમેન્ટ, એની ટ્રીટમેન્ટ કેવી રીતે કરવામાં આવે છે, તો એ બધી બાબતો વિશે આજે આપણે અહીં ચર્ચા કરીશું. તો ectopic pregnancy એટલે શું? તો સ્ત્રી બીજ અને પુરુષ બીજ બંને ભેગા થાય છે કે જેને ફર્ટિલાઇઝેશન કહેવાય છે. તો આજે ફર્ટિલાઇઝેશનની જે પ્રોસેસ છે એ ફેલોપિયન ટ્યુબ એટલે કે નળીમાં થાય છે. એ પછી જે ફર્ટિલાઇઝ એગ છે, જે ગર્ભ છે, એ નળીમાંથી ટ્રાવેલ કરીને ગર્ભાશયમાં જાય છે અને ગર્ભાશયમાં પછી એનું ઇમ્પ્લાન્ટેશન થાય છે અને એ પછી 9 મહિના સુધી જે ગર્ભ છે એ ગર્ભાશયમાં વિકાસ પામે છે. તો જો પ્રેગ્નન્સી ગર્ભાશયમાં રહે તો ગર્ભાશયના જે મસલ્સ છે એની રચના એવી હોય છે કે જેમ જેમ બાળક મોટું થાય છે ને તેમ તેમ ગર્ભાશયના જે મસલ્સ છે એ પણ સ્ટ્રેચ થાય છે, ગર્ભાશય મોટું થાય છે. પ્રેગ્નન્સી જો ગર્ભાશયમાં રહે તો 9 મહિના સુધી બાળક ગર્ભાશયમાં ટકી શકે છે, પરંતુ ગર્ભાશય સિવાય બીજી કોઈ જગ્યાએ રહે તો મોટાભાગની જે ectopic pregnancy છે એ નળીમાં રહેતી હોય છે. નળીના મસલ એ ગર્ભાશયના મસલ્સની જેમ સ્ટ્રેચ નથી થઈ શકતા. જો નળીમાં પ્રેગ્નન્સી રહે તો 1.5-2 મહિનાની જો પ્રેગ્નન્સી થાય એ પછી જે નળી ફાટી જાય છે અને પેટમાં બ્લીડિંગ ચાલુ થઈ જાય છે. તો બ્લીડિંગ સ્ટોપ કરવા માટે અને માતાનો જીવ બચાવવા માટે ઇમરજન્સીમાં ઓપરેશન કરવું પડે છે. હવે આપણે જોઈએ કે ectopic pregnancy કયા કારણોસર થાય છે, એના રિસ્ક ફેક્ટર્સ કયા હોય છે. તો જે ફેલોપિયન ટ્યુબ છે તો એમાં સિલિયા નામના નાના નાના સ્ટ્રક્ચર્સ હોય છે કે જે ફર્ટિલાઇઝ એગને એ ગર્ભાશય તરફ આગળ ધકેલવાનું કામ કરે છે. કોઈ કારણોસર આ જે સિલિયા છે એ ડેમેજ થઈ જાય છે, નળીમાં ઇન્ફેક્શન થયું હોય તો આ જે સિલિયા છે એ ડેમેજ થઈ જાય છે, નળી ડેમેજ થઈ જાય છે, જેથી કરીને ગર્ભ એ આગળ વધી નથી શકતો અને એની એ જ જગ્યાએ અટકી જાય છે. એ પછી એનું ત્યાં જ ઇમ્પ્લાન્ટેશન થઈ જાય છે અને એને ectopic pregnancy બની જાય છે. તો આ જે ડેમેજ છે એ કયા કારણોસર થાય છે? તમને વારંવાર ઇન્ફેક્શન થતું હોય, તમને પીઆઈડી હોય એટલે કે પેલ્વિક ઇન્ફ્લામેટરી ડિઝીઝ હોય, તમને પેટનો ટીબી થયેલ હોય, તમે આઈયુસીડી મુકાવેલ હોય, તમારી પ્રીવિયસ ફેલોપિયન ટ્યુબની કોઈ સર્જરી થઈ હોય, તમને પ્રીવિયસ ectopic pregnancy હોય, તો આ બધા જ એક્ટોપિક પ્રેગ્નન્સીના રિસ્ક ફેક્ટર છે. કોઈક વાર એવું પણ થાય કે કોઈ પણ પ્રકારના રિસ્ક ફેક્ટર ન હોય તો પણ ectopic pregnancy રહી શકે છે. આપણે આઈવીએફ કરાવીએ તો આઈવીએફમાં પણ 2થી 5% ચાન્સીસ ectopic pregnancy રહી શકે છે. હવે આપણે એક્ટોપિક પ્રેગ્નન્સીના સિમ્ટમ્સની વાત કરીએ તો નોર્મલ પ્રેગ્નન્સીની જેમ પીરિયડ મિસ થાય છે, પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે છે, ક્યારેક લાઇટ લાઇન પણ આવે છે.
થોડા દિવસ પછી તમને પેઢુમાં એક તરફ અસહ્ય દુખાવો ચાલુ થઈ જાય છે, થોડું થોડું બ્લીડિંગ ચાલુ થઈ જાય છે, ખૂબ જ કમજોરી લાગે છે, ચક્કર આવે છે, તો તમારે તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જોઈએ. હવે મેનેજમેન્ટની વાત કરીએ તો જો ectopic pregnancy શરૂઆતના દિવસોમાં જ જો ડાયગ્નોઝ થઈ જાય, કે જ્યારે શરીરમાં બીટા એચસીજી હોર્મોનનું લેવલ ઓછું હોય, ગર્ભની સાઇઝ નાની હોય અને પેશન્ટની કન્ડિશન એકદમ સ્ટેબલ હોય, તો તે વખતે મેડિકલી જે ઇન્જેક્શન મિથોટ્રેક્ઝેટ આવે છે, તો તેના દ્વારા મેડિકલી સારવાર શક્ય છે. પરંતુ મોટાભાગના એક્ટોપિક પ્રેગ્નન્સીના કેસીસ એ પેટમાં નળી ફાટી ગયેલ હોય અને બ્લીડિંગ ચાલુ થઈ ગઈ હોય એવી કન્ડિશનમાં જ અમારી પાસે પેશન્ટ આવે છે. તો તે સમયે બ્લીડિંગ સ્ટોપ કરવા માટે અને માતાનો જીવ બચાવવા માટે ઇમરજન્સીમાં ઓપરેશન કરવું પડે છે. અને જો માતાનું જો લોહી ઓછું થઈ ગઈ હોય તો તાત્કાલિક ઇમરજન્સીમાં બ્લડ ચડાવવાની પણ જરૂર પડી શકે છે. હવે આના ઓપરેશનની વાત કરીએ તો બે રીતે ઓપરેશન થાય છે, ઓપન એટલે કે ટાંકાવાળું અને બીજું લેપ્રોસ્કોપિકલી એટલે કે દૂરબીન દ્વારા. તમારી જનરલ કન્ડિશન કેવી છે, તમારા એરિયામાં બ્લડ ટ્રાન્સફ્યુઝન માટેની ફેસિલિટી કેવી છે અને હોસ્પિટલમાં લેપ્રોસ્કોપી સર્જરીની ફેસિલિટી અવેલેબલ છે કે નહીં, તો એ બધું ધ્યાનમાં રાખીને તમારા ડૉક્ટર તમારા માટે જે બેસ્ટ હોય તો તે માટે ઓપરેશનની એડવાઇસ કરશે. Ectopic pregnancy એ એક લાઈફ થ્રેટનિંગ ઇમરજન્સી કન્ડિશન છે. તમારો પીરિયડ મિસ થાય, પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે, એક લાઇન લાઇટ આવે, તમને અસહ્ય પેઢુમાં દુખાવો થતો હોય, ખૂબ જ કમજોરી અને વીકનેસ લાગતી હોય, વચ્ચે વચ્ચે થોડું થોડું બ્લીડિંગ ચાલુ થાય, તો આ બધા લક્ષણોને અવગણવા નહીં અને તમારે તાત્કાલિક ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ અને સમયસર સારવાર લેવી જોઈએ.